મહુવામાં એક સરાહનીય ઘટના સામે આવી છે, જેમાં તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ મહુવા ટાઉન પોલીસની કાબિલે તારીફ કામગીરી જોવા મળી. મળતી માહિતી મુજબ, મહુવાની પોલીસ ટીમે ફક્ત ત્રીસ મિનિટમાં અંદાજે દસ લાખ રૂપિયાના સોનાના દાગીના શોધી કાઢી અને તેને તેના મૂળ માલિકને પરત આપ્યા. આજરોજ મહુવાના એક મુસાફરે પોતાની દાગીનાની બેગ એક રિક્ષામાં ભૂલી ગઈ હતી. રિક્ષા ચાલકને શરૂઆતમાં તેની ખબર ન હતી, પરંતુ જ્યારે બેગ મળી ત્યારે ઈમાનદારીપૂર્વક તેણે પોલીસને જાણ કરી અને પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી. તપાસ બાદ દાગીનાની બેગ મૂળ માલિક સુધી સુરક્ષિત રીતે પહોંચાડી હતી. આ ઈમાનદારીનું ઉદાહરણ પૂરું પાડનાર રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ અગવાન, તેમની ઈમાનદારી અને મહુવા પોલીસની ઝડપી કામગીરી માટે સમગ્ર મહુવા શહેર પ્રશંસા કરી રહ્યું છે. ત્યારે તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ આ ઘટના માનવતા અને વિશ્વાસનો અનોખો સંદેશ આપ્યો હતો.
આજ રોજ એટલે કે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી, રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી, લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે, જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે.
સાહેબ, આ જે રિક્ષા ચાલક છે એ રિક્ષા ચાલક છે એ જાણી જોઈને કરેલું હતું કે એક મિસગાઈડ થઈ હતી?
ના ના, રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો. એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે.